વન વિભાગ દ્વારા પાલીતાણા તાલુકાના પાંડેરિયા અને આસપાસના ગામોમાં સિંહોના ટોળા મૂકી જવાથી ખેડૂતો ભયભીત. પાલીતાણા તાલુકાના જેસર રોડ પર આવેલા પાંડેરિયા તથા તેની આસપાસના ગામોમાં મોટી સંખ્યામાં સિંહો તથા તેમનો પરિવાર સમૂહમાં વિચરતો હોય અને અવારનવાર ખેડૂતોના માલઢોરનું મારણ થતું હોય ખેડૂતો પરેશાન છે. ઉપરાંત રાત્રિના સમયે પણ ખેડૂતોને વાડી ખેતર જવું પડતું હોય ફફડાટ સાથે જવું પડતા ગ્રામજનો ત્રાહિમામ છે. આ બાબતે જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ નાનુભાઈ ડાખરા દ્વારા જિલ્લા કલેક્ટર સાહેબને રજૂઆત કરેલ છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.